નમસ્કાર ગુજરાત, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે સૌથી અગત્યના સમાચાર. એક ગંભીર ચક્રવાત શક્તિ વાવાઝોડું બની ચૂક્યું છે મિત્રો. ગુજરાતમાંથી જે સિસ્ટમ ધમરોળીને ગઈ એ સિસ્ટમ હવે એક ગંભીર ચક્રવાત, એક વાવાઝોડાના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ છે. અરબી સમુદ્રની અંદર મિત્રો એક ગંભીર ચક્રવાત બની ચૂક્યું છે. હવામાન વિભાગે પણ પુષ્ટિ કરી નાખી છે. લાઈવ તમે મિત્રો તમામે તમામ મોડલની અંદર મિત્રો આ વાવાઝોડાના દર્શન કરી શકશો. મિત્રો અત્યારે આ મહાચક્રવાતની અંદર મિત્રો ફેરવાઈ ગયું છે. સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર મિત્રો આ ચક્રવાત ફેરવાઈ ગયું છે. ખૂબ ભારે ચક્રવાત, ગંભીર ચક્રવાત અરબી સમુદ્રમાં મિત્રો બન્યું છે. આ એ જ મિત્રો સિસ્ટમ છે જે ગુજરાતને ધમરોળીને મિત્રો અરબી સમુદ્રમાં જતી રહી હતી. એ જ સિસ્ટમ અત્યારે ગંભીર ચક્રવાતમાં ફેરવાઈ ગઈ છે અને આ ચક્રવાત હવે આવનારા સમયમાં ગુજરાતની નજીક ફરીથી ટર્ન મારીને મિત્રો આવવાની છે. આવી રીતના મિત્રો આ ટર્ન મારશે અને ફરીથી આપણું આ ગુજરાત છે એ ગુજરાત નજીક મિત્રો આવશે એવી મિત્રો શક્યતા હવામાન વિભાગ દ્વારા મિત્રો બતાવવામાં આવી છે. શું ફરીથી આ વાવાઝોડું વિશાળ સ્વરૂપ ધારણ કરીને ગુજરાતની નજીક આવશે કે નહીં એ તમામ ડિટેલ મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો આપણે બતાવવાની છે. એક એક ચોખ્ખી માહિતી બતાવવાના છીએ. બીજી તરફ મિત્રો તમને એ પણ બતાવવાનું છે કે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ જે આવી હતી એ ભારતના ભાગની અંદર મિત્રો અંદરની તરફ ઉપર બાજુ ઉત્તરાખંડ બાજુ, ઉત્તર પ્રદેશ બાજુ મિત્રો અત્યારે પહોંચી ગઈ છે. અત્યારે એ સિસ્ટમ પણ ડીપ ડિપ્રેશન અવસ્થાની અંદર છે મિત્રો, ધમરોળી રહી છે. એ સિસ્ટમને કારણે ગુજરાત ઉપર શું અસર થવાની છે તમામે તમામ ચર્ચા વિચારણા કરીશું. આવનારી મિત્રો 7 તારીખ, 8 તારીખ અને 9 તારીખથી ફરીથી ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. તમામે તમામ લેટેસ્ટ અપડેટ, કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે, શું માહિતી છે તમામ જણાવીશું. વાવાઝોડાની અસર ગુજરાતમાં શું થવાની છે, ફરીથી રિટર્ન વાવાઝોડું ગુજરાતમાં આવશે કે નહીં એ તમામે તમામ ડિટેલ મિત્રો આજના વિડીયોની અંદર જાણવાના છે. પરેશ ગોસ્વામીએ પણ પોતાની આગાહી કરી નાખી છે. તમામ આગાહી અને હવામાન વિભાગે પોતાનો લેટેસ્ટ રિપોર્ટ જાહેર કર્યો છે. ઓફિશિયલ રિપોર્ટ વાવાઝોડાને લઈને જાહેર કર્યો છે. તમામે તમામ ડિટેલ મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. તો જે મિત્રો આપણી Khedut Duniya ચેનલમાં નવા હોય તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ મિત્રો તમે જોઈ શકો છો અરબી સમુદ્રની અંદર એક વિશાળ વાવાઝોડાનું સ્વરૂપ ધારણ થઈ ચૂક્યું છે.
વાવાઝોડા કરતાં પણ ખતરનાક, જેને ગંભીર ચક્રવાત કહેવામાં આવે છે, એ સ્વરૂપ ધારણ કરી નાખ્યું છે, જેને મિત્રો આપણે વૈજ્ઞાનિક ભાષાની અંદર સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમ તરીકે મિત્રો ઓળખતા હોય છે. આ સ્ટ્રોમ મિત્રો જ્યારે બને છે ગંભીર ચક્રવાતમાં, એ કેવી રીતના બનતું હોય તો મિત્રો તમને જણાવી દઉં. એક સિસ્ટમ મિત્રો આપણા ગુજરાતમાંથી નીચેથી આવી રીતના પસાર થઈ હતી, તમામ મિત્રોને ખબર જ છે. ગુજરાતની અંદર ખૂબ સારો વરસાદ નવરાત્રિ દરમિયાન મિત્રો પાડી દીધો. એ જ સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રની અંદર મિત્રો વિશાળ સ્વરૂપ ધારણ કરી નાખ્યું છે. આ સિસ્ટમ મિત્રો જ્યારે ગુજરાતની અંદર હતી ત્યારે વેલમાર્ક લો પ્રેશર અને ડિપ્રેશન અવસ્થાની અંદર હતી. આ સિસ્ટમ જેવી અરબી સમુદ્રમાં આવી ત્યારે પણ મિત્રો ડિપ્રેશન અવસ્થાની અંદર હતી. ત્યાર પછી ધીમે ધીમે આગળ વધીને ડીપ ડિપ્રેશનની અંદર એટલે કે વધુ મજબૂત બની. ત્યાર પછી ધીમે ધીમે આગળ વધીને ગઈકાલે એ સિસ્ટમ સાયક્લોનિક સ્ટ્રોમની અંદર એટલે કે વાવાઝોડાની અંદર મિત્રો ફેરવાઈ હતી. અને આજે મિત્રો 4 તારીખના રોજ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમમાંથી પણ આગળ વધીને આ વાવાઝોડાનું સ્વરૂપ ગંભીર રીતના બની ગયું છે, એટલે કે મિત્રો સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમમાં મિત્રો પરિવર્તિત થઈ ગયું છે. એટલે કે સાયક્લોનિક સ્ટ્રોમમાંથી પણ આગળ વધીને અત્યારે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમ એટલે કે ગંભીર ચક્રવાતનું સ્વરૂપ મિત્રો આજે 4 તારીખના રોજ ધારણ કરી નાખ્યું છે. લાઈવ મિત્રો આ મોડલની અંદર તમે જોઈ શકો છો. હવામાન વિભાગે પણ પોતાની ઓફિશિયલ જે સાઇટ છે મિત્રો એની અંદર પણ આ સિવિયર સાયક્લોનિકની સ્ટ્રોમની પુષ્ટિ કરી નાખી છે. આ વાવાઝોડું અત્યારે ગંભીર ચક્રવાતમાં મિત્રો દેખાઈ રહ્યું છે. મિત્રો હવામાન વિભાગનો લેટેસ્ટ જે રિપોર્ટ જાહેર કર્યો છે એ રિપોર્ટ તમને સૌ મિત્રોને બતાવી દઉં. તો મિત્રો આજની તારીખ તમે જોઈ શકો છો, આ સેટેલાઇટ ઇમેજ છે 4/10/2025, એટલે કે મિત્રો આજની તારીખમાં જે સેટેલાઇટ ઇમેજ મિત્રો ઉપરથી દ્રશ્યો જે સેટેલાઇટ દ્વારા લેવામાં આવ્યા છે એની અંદર મિત્રો કહેવામાં આવ્યું છે કે આ જે શક્તિ છે મિત્રો, શક્તિ વાવાઝોડું જેને નામ આપવામાં આવ્યું છે એ અત્યારે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર મિત્રો ફેરવાઈ ગયું છે. એટલે કે મિત્રો ખૂબ ગંભીર ચક્રવાતની અંદર અત્યારે ફેરવાઈ ચૂક્યું છે અને એના મેપ પણ જાહેર કર્યો છે, એનો ટ્રેક જાહેર કર્યો છે કે આ વાવાઝોડું હવે કેવી રીતના આગળ વધવાનું છે, કેવી રીતના વળાંક લેવાનું છે એ પણ મિત્રો બતાવી દીધું છે. મિત્રો આ જે મિત્રો આપણો ગુજરાતના દ્વારકાનો ભાગ છે, જામનગર બાજુનો, પોરબંદર બાજુનો ભાગ, આના ઉપરનો ભાગ છે કચ્છનો ભાગ છે, ત્યાંથી મિત્રો આ વાવાઝોડું આવી રીતના આગળ વધ્યું હતું. ત્યાર પછી આવી રીતના વળાંક લઈને ઉપર ગયું. ત્યાર પછી મિત્રો અત્યારે આ અવસ્થાની અંદર મિત્રો આ ટપકું તમે ઘાટું હું કરું છું એ જગ્યાએ મિત્રો અત્યારે વાવાઝોડું પહોંચ્યું છે. હવે મિત્રો હવામાન વિભાગનું એવું કહેવું છે કે આ જગ્યાએ અત્યારે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર વાવાઝોડું પરિવર્તિત થઈ ગયું છે, ગંભીર અવસ્થાની અંદર છે અને હવે આગળ કઈ દિશામાં આગળ વધશે એની માહિતી આપતા મિત્રો હવામાન વિભાગે કીધું છે કે આ વાવાઝોડું આવી રીતના મિત્રો આગળ વધવાનું છે અને ત્યારબાદ એક વળાંક લેશે, વળાંક લઈને ફરીથી આવી રીતના ગુજરાત તરફ આગળ વધશે. આવી રીતના મિત્રો હવામાન વિભાગે પોતાનો ટ્રેક, ઓફિશિયલી ટ્રેક જાહેર કર્યો છે અને તારીખ વાઇઝ મિત્રો ટ્રેક જાહેર કર્યો છે. મિત્રો આજે 4 તારીખ છે. 4 તારીખના રોજ આ વાવાઝોડાનું સ્વરૂપ અહીંયા મિત્રો આવી ચૂક્યું છે. આ વાવાઝોડું 4 તારીખે મિત્રો અહીંયા છે અને સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર છે એ પણ મિત્રો નીચે લખેલું છે. 60 કેટીની ઝડપે અત્યારે વાવાઝોડું મિત્રો ફરી રહ્યું છે. 60 કેટી એટલે કેટલા મિત્રો એ પણ અહીંયા જાણી લ્યો. 50થી લઈને 63 કેટીનો વિસ્તાર હોય એટલે કે મિત્રો 92થી લઈને 117 કિલોમીટરની ઝડપે મિત્રો અત્યારે વાવાઝોડું ફરી રહ્યું છે. એટલે કે મિત્રો 92 કિલોમીટર કરતાં પણ વધી ઝડપે અત્યારે વાવાઝોડું ફરી રહ્યું છે. એટલે કે મિત્રો એને ભારે સ્વરૂપ કહેવામાં આવે છે. સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર મિત્રો વાવાઝોડું અત્યારે ફરી રહ્યું છે. ત્યાર પછી મિત્રો 5 તારીખે આ વાવાઝોડું અહીંયા પહોંચી જશે, ત્યારે પણ આ વાવાઝોડું સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર હશે. એટલે કે આવતીકાલે 5 તારીખે પણ આ વાવાઝોડું ગંભીર ચક્રવાતની અંદર હશે. 6 તારીખે વાવાઝોડું થોડુંક ઠંડુ પડશે અને સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમમાં એટલે કે વાવાઝોડાના સ્વરૂપમાં જ મિત્રો ગણાશે. ત્યાર પછી 7 તારીખે મિત્રો અહીંયા પહોંચી જવાનું છે. ધીમે ધીમે એની ઝડપ મિત્રો જે પવનની હશે એ ઘટતી જશે અને 7 તારીખના રોજ વાવાઝોડાનું સ્વરૂપ ધીમે ધીમે ઘટીને ડીપ ડિપ્રેશનની અંદર મિત્રો આવી જશે. તો આવી રીતના મિત્રો વાવાઝોડું આવવાનું છે. યુટર્ન માર્શિયન મિત્રો ગુજરાત તરફ ફરીથી વાવાઝોડું આવશે એવું મિત્રો અત્યારે હવામાન વિભાગે પુષ્ટિ કરી છે. જો કે મિત્રો આ એનો બીજો ગ્રાફ છે. આ ગ્રાફની અંદર જે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમ છે કેવી રીતના વધુ મજબૂત અવસ્થામાં કેટલા ઘેરાવાની અંદર મિત્રો ફરતું હશે એ ઘેરાવો પણ મિત્રો બતાવવામાં આવ્યો છે. જો કે મિત્રો આ વાવાઝોડાનો ઘેરાવો અત્યારે ગુજરાત સુધી પહોંચતો નથી, તેથી અત્યારે ગુજરાતની અંદર મિત્રો કોઈ એટલી બધી અસર થવાની નથી, કારણ કે મિત્રો જે આપણું દ્વારકાનું કેન્દ્ર બિંદુ છે, દ્વારકાથી લઈને આ જે વાવાઝોડું અત્યારે 260 કિલોમીટર દૂર મિત્રો જતું રહ્યું છે, એટલે કે ખૂબ દૂર ગુજરાતથી જતું રહ્યું છે. એટલા માટે અત્યારે ગુજરાતની અંદર એની કોઈ અસર થવાની નથી. પરંતુ તેમ છતાં જે આપણો દ્વારકા બાજુનો, પોરબંદર જામનગર બાજુનો ભાગ છે, અને જે કચ્છનો મિત્રો આ પશ્ચિમ તરફનો ભાગ છે એ ભાગની અંદર મિત્રો પવનની ગતિ મિત્રો ઝડપ મિત્રો વધુ રહી શકે છે બાકીના ગુજરાતના ભાગ કરતાં, પરંતુ એટલી બધી પણ ઝડપી નહીં હોય, કારણ કે વાવાઝોડું અત્યારે ગુજરાતથી બહુ જ દૂર છે મિત્રો, 260 કિલોમીટર દૂર આવેલું છે. એટલે મિત્રો અત્યારે કોઈ એની અવસ્થાની મિત્રો ફેરફાર થવાનું નથી, પરંતુ જ્યારે યુટર્ન મારીને ફરીથી ગુજરાત તરફ આવશે ત્યારે મિત્રો આગળ શું કન્ડિશન થશે મિત્રો હવામાન વિભાગને જોવાનું રહ્યું. અત્યારે તો મિત્રો યુટર્ન મારવાની ગતિ દર્શાવી છે, પરંતુ દર્શક મિત્રો તમામ મિત્રોને જણાવી દેવાનું કે અત્યારે ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે મિત્રો આ વાવાઝોડાનો ટ્રેક હજી અત્યારે ફાઇનલ થયો નથી. આ જે ટ્રેક હવામાન વિભાગે બતાવ્યો છે, પોતાનું અનુમાન લગાવીને બતાવ્યો છે કે આવી રીતના કદાચ આવી શકે એમ છે. ફાઇનલ અત્યારે ટ્રેક થયો નથી. આ વાવાઝોડું ટર્ન પણ મારી શકે છે, એમને એમ સીધે સીધું પણ આગળ વયું જાય, અથવા તો અહીંયા ને અહીંયા વાવાઝોડું ખતમ થઈ જાય, એવી અલગ અલગ પોઝિશન મિત્રો બની શકે છે. અલગ અલગ મોડલો દ્વારા પણ બતાવ્યું છે મિત્રો, એ પણ તમને બતાવી દઉં. આપણા ભારતના હવામાન વિભાગે કીધું છે કે વાવાઝોડું આવી રીતના ટર્ન મારશે, પરંતુ બીજા જે મોડલ છે એમાં અમુક મોડલમાં એવું કીધું છે કે આ વાવાઝોડું સીધે સીધું આગળ વધશે. અમુક મોડલની અંદર મિત્રો એવું કીધું છે કે આ વાવાઝોડું અહીંયા આવીને મિત્રો દરિયાની અંદર જ ખતમ થઈ જશે. તો કઈ કન્ડિશન આવશે એ મિત્રો આવનારા સમયમાં મિત્રો 1-2 દિવસમાં ખબર પડી જશે. એટલે અત્યારે કોઈ ચિંતા કરવાની, કોઈ ગંભીર ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે જો વાવાઝોડું ટર્ન પણ મારશે તો પણ મિત્રો વાવાઝોડાની ગતિ ધીમે ધીમે ઘટતી જવાની છે. અત્યારે મિત્રો સિવિયર સાયક્લોનિક સ્ટોર્મની અંદર છે, ત્યાર પછી ફરીથી મિત્રો અહીંયા જોઈ શકો છો સાયક્લોનિક સ્ટોર્મમાં આવી જશે, ત્યાર પછી ફરીથી ડીપ ડિપ્રેશનમાં આવી જશે. એટલે મિત્રો વાવાઝોડું ઠંડુ પડીને ગુજરાત તરફ આવવાનું છે. એટલે જો મિત્રો આગળ શું ઘટના બનશે એ મિત્રો આવનારા સમયમાં ખબર પડશે. અત્યારે કોઈ પણ મોડલે એવી ભયાનક આગાહી નથી કરી કે ગુજરાતમાં વિનાશ આવશે કે એવી કોઈ આગાહી નથી કરી, કારણ કે જે લોકોએ પણ જે મોડલે આગાહી કરી છે કે વાવાઝોડું ટર્ન મારશે, એણે પણ એવું કીધું છે કે વાવાઝોડું ટર્ન મારશે તો પણ ધીમી ગતિ એટલે ગુજરાત તરફ આવતા આવતા એ વાવાઝોડું પણ ખતમ થઈ જશે, એ ધીમી સિસ્ટમની અંદર ફેરવાઈ જશે. એટલે ગુજરાત તરફ આવશે તો પણ ખાલી હળવા વરસાદ પડવાના છે, કોઈ ભારે વાવાઝોડું ગુજરાત તરફ આવવાનું નથી. હાલની કન્ડિશન પ્રમાણે મિત્રો આવું અત્યારે બતાવવામાં આવ્યું છે. અને મિત્રો એ પણ કહેવાનું કે કદાચ આ વાવાઝોડું વાવાઝોડાના સ્વરૂપમાં પણ આવી શકે છે, પણ એ આવનારા સમયમાં ખબર પડશે. અત્યારે કોઈ મોડલે એવી ખતરનાક વિનાશક આગાહી ગુજરાત માટે કરી નથી, એટલે કોઈ પણ લોકોએ અત્યારે ગભરાવાની કોઈ જરૂર નથી. મિત્રો, આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે કે નહીં એ આવનારા 2-3 દિવસની અંદર મિત્રો ખબર પડવાની છે. અને હવે મિત્રો તમામ મિત્રોને બીજી સિસ્ટમની જે વાત કરવાની છે, સિસ્ટમ તમને જણાવી દઉં. બંગાળની ખાડીમાં મિત્રો જે સિસ્ટમ હતી અત્યારે ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ બાજુ મિત્રો પહોંચી ગઈ છે. આ સિસ્ટમ અત્યારે ડીપ ડિપ્રેશન અવસ્થાની અંદર, એટલે કે એ પણ મજબૂત અવસ્થાની અંદર છે, પરંતુ એની ગુજરાતને કોઈ અસર થવાની નથી. ગુજરાતથી મિત્રો ખૂબ દૂર છે અને આ સિસ્ટમ આવી રીતના નેપાળ બાજુ ઉપરના દેશોની અંદર મિત્રો જતી રહેવાની છે, એટલે ગુજરાત તરફ મિત્રો આ સિસ્ટમ આવવાની નથી. આ સિસ્ટમ આજની તારીખ મિત્રો આજે 4 તારીખ છે અને આજની તારીખની અંદર મિત્રો આ સિસ્ટમ કેવી રીતના કઈ દિશામાં મિત્રો ક્યાં ધમરોળી રહી છે એ પણ મિત્રો હવામાન વિભાગે કીધું છે કે આ સિસ્ટમ અત્યારે આ બિહાર બાજુનો વિસ્તાર, ઉત્તરાખંડ બાજુનો વિસ્તાર છે, એમાં ધબધબાટી મિત્રો બોલાવી રહી છે. બિહારની અંદર મિત્રો રેડ એલર્ટ આપ્યું છે, ઉત્તરાખંડમાં પણ મિત્રો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ તમામ વિગતવાર મિત્રો સિસ્ટમ અત્યારે આ દિશાની અંદર છે, એટલે મિત્રો ધમરોળી રહી છે. ગુજરાતની અંદર આજની તારીખમાં કોઈ લેટેસ્ટ આગાહી થઈ નથી, પરંતુ મિત્રો આવનારી તારીખ મિત્રો લખી લેજો, આવનારી 7 તારીખ, 8 તારીખ અને 9 તારીખે ફરીથી ગુજરાતની અંદર વરસાદી માહોલ મિત્રો જામવાનો છે. એ માહોલ શેને કારણે જામશે એ પણ મિત્રો તમને લાઈવ મિત્રો મોડલ દ્વારા તમામ જે મિત્રો આપણા તમામ મોડલ જે મિત્રો ECWMFના મોડલ છે એમના દ્વારા મિત્રો લાઈવ આગાહી મિત્રો આપણે જાણીશું. એક મિત્રો બંગાળની ખાડીની અંદર મિત્રો આ સિસ્ટમ છે, સિસ્ટમ એની મિત્રો ગુજરાતમાં કોઈ અસર થવાની નથી, પરંતુ અહીંયા મિત્રો આ રાજસ્થાન બાજુનો વિસ્તાર છે ને એ બાજુ એક ડિસ્ટર્બન્સ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનવાનું છે ને એ ડિસ્ટર્બન્સ ધીમે ધીમે ગુજરાત તરફ આવશે, એના વાદળો ગુજરાત તરફ આવશે, એટલે ગુજરાતના ભાગને મિત્રો અસર કરવાની છે અને ગુજરાત ઉપર વરસાદ લાવશે. એક મિત્રો આ વાવાઝોડું યુટર્ન મારીને ગુજરાત સુધી આવતા નબળું પડવાનું છે, પરંતુ ગુજરાતની અંદર આવશે એટલે એ પણ વાવાઝોડાની અસરને કારણે મિત્રો ગુજરાતમાં વરસાદ પડે એવી મિત્રો આ મોડલની અંદર આગાહી કરવામાં આવી છે. જો કે મિત્રો આ જે આગાહી જે વાવાઝોડું યુટર્ન મારશે એ અત્યારે ચોક્કસ કહી શકાય નહીં, પરંતુ બંને મોડલ મુજબ મિત્રો આપણે આગાહી કરતા આગળ વધીએ તો મિત્રો આ મોડલ અત્યારે આજની તારીખમાં ગુજરાતમાં કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ આ વાવાઝોડાનું સ્વરૂપ છે એને કારણે મિત્રો તમે જોઈ શકો છો આ દિશાની અંદર મિત્રો જેટલા પણ પશ્ચિમ દિશામાં દેવભૂમિ દ્વારકા, પોરબંદરનો વિસ્તાર, જામનગરનો વિસ્તાર, આ કચ્છનો પશ્ચિમનો ભાગ, એ બધાની અંદર મિત્રો આજે પવનની થોડી ગતિ વધુ રહી શકે એમ દેખાય છે. ત્યાર પછી મિત્રો આ જે ઉપરની બંગાળની ખાડીની સિસ્ટમ છે આવી રીતના નેપાળ બાજુ મિત્રો જતી જોવા મળશે અને આ બાજુ રાજસ્થાન બાજુ મિત્રો મેં તમને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત કરી હતી, એ ડિસ્ટર્બન્સ બનતું મિત્રો ધીમે ધીમે જોવા મળશે અને અરબી સમુદ્રની સિસ્ટમ પણ મિત્રો વધુ મજબૂત બનીને મિત્રો ધીમે ધીમે આવી રીતના આગળ આવવાની છે અને આવી રીતના ફરીથી એ સિસ્ટમ આવી રીતના ગુજરાત તરફ આવશે એવું આ ECWMF મોડલની અંદર પણ મિત્રો બતાવવામાં આવ્યું છે. ગુજરાતના ભારતના હવામાન વિભાગે પણ મિત્રો કીધું છે કે આ સિસ્ટમ યુટર્ન મારશે અને ECWMF model પણ કહી રહ્યું છે કે આ સિસ્ટમ યુટર્ન મારશે, કારણ કે મિત્રો ઉપરની તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો સર્જાઈ રહ્યું છે, એને કારણે મિત્રો જે પવનો આવી રીતના ગતિ કરશે, પવનો ફરીથી આ વાવાઝોડાને ખેંચીને ગુજરાત તરફ મિત્રો લાવશે. એટલે શક્યતા તો છે કે વાવાઝોડું ગુજરાત તરફ ફરીથી યુટર્ન મારશે, પરંતુ એટલું ભારે વાવાઝોડાના સ્વરૂપમાં આવશે એવું અત્યારે કોઈ મોડલે મિત્રો બતાવ્યું નથી, એટલે એવી ગભરાવાની જરૂર નથી. આ મોડલ મિત્રો તમે 7 તારીખનું મિત્રો જોઈ શકો છો. 7 તારીખે ઉપરની તરફ મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો અહીંયા બની ચૂક્યું છે. એ ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતની અંદર મિત્રો વાદળો છવાયેલા હશે, એને કારણે મિત્રો વરસાદ પડવાનો છે. એટલે 7 તારીખે ગુજરાતના કયા ભાગમાં વરસાદ પડશે મિત્રો નોંધી રાખજો. આ મિત્રો બનાસકાંઠા, પાલનપુર બાજુનો ઉત્તર ગુજરાતનો ભાગ છે. આ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા આ બધા વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે. નીચે મિત્રો આ બાજુ ભાવનગરનો વિસ્તાર, ભરૂચનો વિસ્તાર, સુરતનો વિસ્તાર, વલસાડ બાજુનો વિસ્તાર, એ બધા વિસ્તારમાં મિત્રો 7 તારીખે વરસાદ પડશે. 8 તારીખે મિત્રો નીચેથી એક વાવાઝોડાનું સ્વરૂપ જે મિત્રો સિસ્ટમ હતી એ સિસ્ટમ નબળી પડીને મિત્રો ગુજરાત તરફ મિત્રો આવવાની છે, એને કારણે પણ મિત્રો વરસાદ પડશે. ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પણ મિત્રો બંને સિસ્ટમ એકબીજાની અંદર વિલન થઈ ગઈ છે અને બંને સિસ્ટમને કારણે ગુજરાતની અંદર આ બાજુનો દ્વારકાનો ભાગ, પોરબંદરનો, જામનગરનો ભાગ મિત્રો આ બધો ભાગ, રાજકોટનો ભાગ, કચ્છની અંદર પણ વરસાદ પડશે અને ઉત્તર ગુજરાતના વિસ્તાર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી બધામાં મિત્રો આ મિત્રો 8 તારીખે વરસાદી માહોલ જામશે. એવી જ રીતના 9 તારીખે પણ મિત્રો જોઈ શકો છો, આ સૌરાષ્ટ્રનો નીચેનો ભાગ, ભાવનગર, મહુવા, અમરેલી, જુનાગઢ એ બધા ભાગમાં વરસાદ પડશે, કારણ કે સિસ્ટમ ફરીથી આવી રીતના નીચેથી આવી રીતના પસાર થવાની છે. તો આવી રીતના મિત્રો આવનારી 7 તારીખ, 8 તારીખ અને 9 તારીખે ફરીથી ગુજરાતમાં વરસાદી માહોલ જામશે. તો મિત્રો આવી રીતના વરસાદ પડવાનો છે અને ત્યાર પછી 10 તારીખથી વાતાવરણ ચોખ્ખું થઈ જવાના મિત્રો અણસાર દેખાઈ રહ્યા છે. આવી રીતના મિત્રો વરસાદ પડશે. મિત્રો પરેશ ગોસ્વામીએ પણ કીધું છે કે 7 તારીખ, 8 તારીખ અને 9 તારીખે ગુજરાતની અંદર પેલું માવઠું જોવા મળશે, કારણ કે મિત્રો ગુજરાતમાં હવે ચોમાસાની વિદાય થઈ ગઈ છે અને ચોમાસાની વિદાય પછી જે વરસાદ આવતો હોય એને માવઠાના વરસાદ ગણાય છે. તો ગુજરાતમાં પેલું માવઠું 7 તારીખ, 8 તારીખ અને 9 તારીખથી મિત્રો આવવાનું છે. તો તમામ મિત્રો જે ખેડૂત મિત્રો છે નોંધ કરી રાખજો, આવનારી 7, 8, 9થી ફરીથી વરસાદી માહોલ જામશે, પરંતુ એવો અતિ ભારે વરસાદ પડવાનો નથી. અને જે લોકો વાવાઝોડાથી બીતા હોય એ લોકોને પણ કહી દેવાનું કે ગુજરાતમાં વાવાઝોડું આવવાનું નથી. એટલે કે મિત્રો આ જે સ્વરૂપ છે અત્યારે વાવાઝોડાની અંદર બનેલું છે, ગંભીર ચક્રવાતમાં છે, પરંતુ ગુજરાતથી ખૂબ દૂર છે. આ વાવાઝોડું જો યુટર્ન મારીને ગુજરાત તરફ આવશે તો પણ નબળું પડીને એક નબળી સિસ્ટમ બનીને જ આવવાનું છે, કોઈ વાવાઝોડું બનીને આવવાનું નથી. અત્યારે મોડલ એવું કહી રહ્યા છે, પછી આવનારા સમયમાં શું થાય એ મિત્રો થોડા દિવસમાં જે મોડલ કહેશે એ પ્રમાણે મિત્રો આગાહી કરીશું. પણ અત્યારે કોઈ ગભરાવાની જરૂર નથી. કોઈ મોડલે ગંભીર વાવાઝોડું ગુજરાતમાંથી પસાર થાય એવી કોઈ આગાહી કરી નથી. આજનો લેટેસ્ટ વિડીયો જે લોકોને ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. આવા જ રોજે રોજ આપણે સચોટ અને સાચા સમાચાર આપીશું. Khedut Duniya ચેનલમાં મિત્રો રોજે રોજ સમાચાર જોતા રહેજો. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.